અતિક, હે અતિક, અતિક.
લે, મારા મામાનો છોકરો આવ્યો.
હા હો.
ક્યારે આવ્યો દુબઈ થી ને? અને તું આવ્યો ને તને આ ગાડી નહીં? આ ગાડી કોણ ગધનો અહીંયા રાખી ગયો મારા ઘર વચારે? કોણ છે? કોની છે આ ગાડી?
અરે તું તો અભણનો અભણ જ રહીશ. પેલા ગાડી કોઈની નથી, આ ગાડી તો મારી છે, મારી.
હે
હા, તને ખબર નથી આ ગાડી મેં લીધી કેવી લાગે? તું કે મને એક નંબર લાગે ને? એકડો એકડો.
વાહ ભાઈ વાહ. એલા એ તું દુબઈ ગયો ઈ પેલા તારી પાસે સીટ વિનાની સાયકલ હતી અને દુબઈ થી પાછો આવ્યો એટલા માટે આવડી મોટી ફોર વ્હીલ લઈ લીધી.
હા આ તો મારી ઇજ્જત ને કઈ કાકરા કરશે. અરે ભાઈ, પેલાના દિવસો મારા અલગ હતા, અત્યારે મારા દિવસો અલગ છે.
વાહ ભાઈ વાહ.
મેં તને શું કીધું તું?
ઓલી કેવત સાચી છે, હર કુત્તે કા દીન આતા હૈ. આ તારો આવી ગયો.
કાંઈ વાંધો નહીં બેટા, તારો વારો કાઢીશું. પણ તું એક વાત ભૂલી ગયો, મેં તને શું કીધું તું કે તું મારા ભેગો દુબઈ આવી જા.
અરે ના ના ના, દુબઈ
ન્યા તું આવી જઈશ ને એટલે તું સેટ થઈ જઈશ, સેટ, અને પૈસામાં તો માલા માલ થઈ જઈશ. જો તારી સામે હું સેટ થઈ ગયો ને મારી પાસે ફોર વ્હીલ છે, આ દેખાય તને?
બેગ, વાહ મસ્ત સારું બેગ છે. કેટલાનું? 150 રૂપિયાનું.
બુદ્ધિ વગર નો જ રહીશ. 150 રૂપિયાનું નથી, 20,000 નું છે અને આની અંદર પૈસા ભરેલા છે અને ઈ તારા માટે વાપરવા હાટું જ હું લઈ આવ્યો એ પૈસા
ઓહો વાહ ભાઈ વાહ, એટલે મને વપરાવીશ તું?
વપરાવાના જ ને એટલે તું અહીં આવ્યો, બાકી થોડુંક હું આવું. કોણ હગું હે મારું? બોલ તું કોણ છે હગું?
વાહ ભાઈ વાહ, શું વાત છે. એક કામ કર, તું દુબઈ થી આવ્યો છો, થોડુંક આરામ બારામ કર.
હા
એવું હોય ને તો ફૂઈને મળી લે અને ચા પાણી પી લે.
હા
જ્યાં લગીનમાં મારે એક કામ છે ને, દોસ્તારને મળવાનું, હું એને મળતો આવું.
હા, ઈ વાત તારી સાચી. હું ભાઈને મળી લઉં, બાકી ભાઈને ખોટું લાગશે.
હા હા હા, આદુવાળી ચા પી લેજે.
હાલ હું જાઉં. અરે પાકું પીને જઈશ.
વાહ ભાઈ વાહ, બોલો સાચી વાત છે હો ભાઈ, હર કુત્તે કા દીન આતા હૈ. પણ આ તો ઉંદેડા જેવો લાગે. ઉંદેડાના દિવસો આવે તો ખરી ને બિચારાના. ગાડી બાકી એક નંબર છે હો યાર, દુબઈ મારે જવું પડશે.
ઓહો, ગાડીમાં ધૂળ ચડી ગઈ છે, સાફ કરાવી જોઈએ.
હે ના હોય, ના હોય, આ ગાડી તે લીધી?
હું ના હોય, હું ના હોય. નહીં.
હાઈશ, સાંભળીને સારું લાગ્યું. બાકી તો મને એમ હતું આજે બધાય મને શોખ દે હો,
હે એલા એ, આ તો હું છે, દરરોજ ને હું અહીંયા બેહું છું ને તો મારા પેન્ટમાં ધૂળ ચડી જાય છે એટલે.
એટલે સાફ કરવાનું કેતો હોઈશ.
હા,
મને તો એમ લાગ્યું ગાડી લીધી ને તું સાફ કરવાનું કેતો હોઈશ. તો સારું છે હો, ઝટકો ન દીધો તે મને મારા મામાના છોકરાને જેમ.
ઝટકો કોણીએ શેડા ભરાવ્યા.
અરે હમણાં મારા મામાનો છોકરો આવ્યો ને તો એ નવે નવી ફોર વ્હીલ લઈને આવ્યો અને ફોર વ્હીલ ની જેમ તારી જેમ આમ ટેકો દઈને ત્યાં ઊભો હતો.
ઓહ
તો મને એમ કે ગાડી કોઈક બીજાની હતી, એને મને ઝટકો દીધો કે બીજાની નથી, એ તો મેં લીધી. પછી મને એમ થયું અત્યારે તું ઊભો તો મેં કીધું કદાચ આ તે લીધી.
ઓહ, ના ના ના, મેં નથી લીધી હો. એમ નહીં, ઓલું પૈસાનું શું થયું?
કયા પૈસા?
અરે ઓલા બિઝનેસ ચાલુ કરવાનો હતો ને એના પૈસા.
જો ભાઈ, ઈ પૈસાની મારા બાપાએ ચોખ્ખી મને ના પાડી દીધી અને મને એમ કહેવામાં આવ્યું છે કે તને અમે ત્રણ ટાઈમ ખવડાવીને એક ટાઈમ હુવાની જગ્યા આપીને એમાં તું અમારો ઉપકાર માન, પણ પૈસા અમારી પાસે ન માંગ.
ઈ બધું તારા લીધે થયું છે કે ના તારા લીધે?
તારા બાપા હાવ ખોટાળા હે. અરે તારો ઓલો મામાનો છોકરો તો ફોર વ્હીલ લઈને આવ્યો, તમારું આખે આખું ખાનદાન ટુ વ્હીલ ની આગળ નથી વધ્યું અને ફોર વ્હીલ લઈને તમારી પાસે પૈસા ન હોય?
અરે પણ નથી, એમાં એવું છે, આ બધું તારા ચક્કરના લીધે જ થયું છે. 2 મહિના પહેલા તે શું કીધું તું કે આપણે એક બિઝનેસ કરીએ.
શું કીધું તું?
પછી ઈ બિઝનેસ આપણે જ્યારે કર્યો ત્યારે શું થયું? ઈ બિઝનેસ ડૂબી ગયો. ઈ બિઝનેસ જ્યારે ચાલુ કર્યો ત્યારે તે મને એમ કીધું તું કે ઈ બિઝનેસ ક્યારેય નહીં ડૂબે, ઈ બિઝનેસમાં છે ને લાખનું ઇન્વેસ્ટમાં 2 લાખ મળશે. હે, આપણે લાખનું ઇન્વેસ્ટ કર્યું, લાખે લાખ રૂપિયા ડૂબી ગયો.
અરે બિઝનેસ કરતા હોય તો પૈસા તો ડૂબે ને.
હા, તો હવે મારા પપ્પા એમ કીધું ડૂબાડવા માટે હવે એની પાસે પૈસા નથી. ઈ કે નોકરી કરો, કામ ધંધો કરો, 5000 કમાવો, બાકી બિઝનેસ તમે ભૂલી જાઓ.
ઓહો, હવે બિઝનેસ કરવો હોય ને તો કોઈ ફરિશ્તો આવે ને તો જ પૈસાનો મેળ થાય હો.
ફરિશ્તો આવ્યો છે, ફરિશ્તો આવ્યો છે.
આવ્યો છે? કોણ આવ્યો છે?
મેં તને હમણાં નો કીધું, મારા મામાનો છોકરો ઈ છે ને આપણી જેમ નવરા નખો જ વાળતો, આટા ફેરાના આશીર્વાદ જ કરતો આજથી 3 વર્ષ પહેલા.
હા હા બરોબર.
પછી એના બાપા એને છે ને દુબઈ મોકલી દીધો કમાવા માટે.
હા,
પછી દુબઈ જઈને 3 વર્ષમાં એણે જે તરક્કી કરી છે, એણે જે તરક્કી કરી છે, એણે જે તરક્કી કરી છે ને, તારા ને મારા સોચની બહુ બહાર છે. કારણ કે 3 વર્ષમાં અહીંયા આવ્યા ભેગી એને 8 લાખની ફોર વ્હીલ છોડાવી લીધી. બેગ ભરીને પૈસા લઈને આવ્યો, બેગ ભરીને મને કે આ સ્પેશિયલ મારા ફૂઈના છોકરાને વપરાવા માટે આવ્યો છે.
વાહ ભાઈ વાહ, તું એક કામ કર ને, તું એની પાસેથી ધંધાના પૈસા લઈ લે ને.
એલા એ કેવો લાલચી માણસ હો, ઈ મારા મામાનો છોકરો છે, ઈ કઈ ધંધા માટે પૈસા નો દે, ઈ બિચારો અહીંયા મોજ કરવા માટે આવ્યો, એની માટે પૈસા લઈને આવ્યો મારા ભેગા વપરાવા.
જો એને શું કીધું કે મારા ફઈના છોકરા હાટુ પૈસા લઈ આવ્યો છું, એટલે વાપરવા હોય કે ધંધામાં વાપરવા હોય સેમ જ થયું ને એમ.
એમ તો સેમ થયું, પણ એવું ન હોય, વપરાવે તો એમાં એ ભેગો હોય ને.
આ તો ભલે એને પાર્ટનર રાખી દેવું,
તો યાર મને એમ લાગે છે ઈ નહીં માને.
ઈ માની જાહે તારા મામાનો છોકરો સમજાણું. એક કામ કર, એક જણો મારો ઓળખીતો છે, એ આપણને ધંધાની હુઈજ કરશે સમજાણું.
એમ કોણ છે ઈ?
એ છે હાય.
હાલ.
ગરમી બહુ છે ને, કાંઈ કામ નથી યાર. કામમાં વ્યવસ્થિત આવી જાય ને તો મજા આવી જ નાખવું છે આપણે.
શીતલબેન, શીતલભાઈ, હે આવું મારા મરદાના અને નામ જનાના.
એના એ તને કેટલી વાર કીધું છે કે નામથી વાત ન કર, ખાલી તારે મને છે ને ભાઈ કહીને બોલાવો. ભાઈ, આવા લોકોની સામે તું આબરૂ કાઢે. બોલ ભાઈ બોલ, શું કામ શું છે તારે?
અરે શીતલભાઈ, એમાં એવું છે કે આ મારો દોસ્તાર છે ને, એને ધંધાની થોડીક વાત કરવી છે.
હા અચ્છા બોલ.
આપણે ધંધો કરવો છે, એક નંબર ધંધો કરવો છે, જેમાં આપણાને પૈસા રોકીએ ને એ ડબલ થાય.
તો એના માટે પૈસા જોઈએ.
અરે પૈસા છે ને, મારા મામાનો છોકરો આવ્યો છે ને, ઈ પોતે દુબઈ હતો 3 વર્ષથી, અત્યારે ફૂલ પૈસા કમાઈને આવ્યો છે ને, થેલો ભરીને પૈસા છે, મારી માટે વાપરવા લે, આપણે વાપરવા નથી, આપણે ધંધો કરવો.
તમે છે ને આઈડિયો દિયો,
આઈડિયો જો દુબઈથી હવાલાનું કામ છે ભાઈ, પૈસા હેરફેર કરવાના. બોલ.
એ
કરવા જેવું છે, કરવા જેવું છે.
એ હું કરવા જેવું છે? અરે મારો ભાઈ છે ને વ્હાઈટ કોલર છે, ઈ આવા હવાલા બવાલાનો કામ નહીં કરે.
બીજો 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 દુબઈથી આવ્યો જ ને, એને કે દુબઈથી ઇમ્પોર્ટ કરે સોનું ગોલ્ડ.
હા,
અત્યારે ભાવ કેવું હાલે?
અરે 1 લાખ, અરે ઈ તો કરવા જેવું જ છે. સોનામાં તો જિંદગી છે, જિંદગીમાં તો સોનું છે. હું કે શીતલબેન, શીતલભાઈ,
એ આને જ મોકલી દઉં, સોનું લેવા ઈંડા લઈ આવશે.
એ ઈ બધુંય નથી કરવું આપણે, ઇનલીગલ કામ નથી કરવા, આપણે લીગલ કામ કરવા છે કાંઈ.
લીગલ કામમાં તો ભાઈ હિન્દુસ્તાનમાં એક જ કામ છે, એના પૈસા લઈને વ્યાજમાં રોકી દો અને ઘરમાં બેઠા બેઠા પૈસાની રિકવરી કરો દર મહિને.
હાલ હાલ જા, પૈસા લેતો આય, કોકને પધરાવી દે હાલ. એ ઈ વ્યાજ વટાવ આપણા ઇન્ડિયામાં ઇનલીગલ છે. આપણે એક કોઈ ઇનલીગલ ધંધા નથી કરવા. આપણે છે ને ડાયરેક્ટ પૈસા વાળું બનવું, ડાયરેક્ટ આમ ઇન્સ્ટન્ટ.
ઇન્સ્ટન્ટ પૈસા વાળું બનવું હોય ને તો એક જ કામ છે. એક કામ કર, તારા મામાનો છોકરો છે ને એને કિડનેપ કરી લ્યો અને એની પાસે જે કાંઈ હોય બધું લૂંટી લઈએ.
અરે હા હો, અરે આમાં તો ના પાડતો જ નહીં. એક નંબર ધંધો, ડાયરેક્ટ લૂંટી જ લેવાનો થાય છે. હું કે શીતલબેન?
હું લૂંટી લેવાનો થાય. ઈ મારા મામાનો છોકરો છે, મારા મામાનો, હું એના ફોઈનો છોકરો હોવા છતાં એના મારા મામાના છોકરાને કિડનેપ કરું, એ કેવો લાગુ?
એલા એ ઘી ઢોળાય તો કેમાં ખીચડીમાં, એ હું થાય તારો મામાનો છોકરો, બરાબર છે?
કેવો લાગે? સારો લાગે. હા,
અરે મામાના છોકરાને લૂંટી લીધો તો પૈસા તો તારી પાસે રહેવાના છે ને, તો પછી ક્યાં ટેન્શન લેવાની વાત છે? પાડી લ્યો એને.
હવે કાઈ હેને દુબઈ જવાનો છે એટલે હેને કાઈ કેસ કબાડાય નહીં થાય.
હા અહીંયા,
તું તારે મોજ કર.
અરે દફનાવી દેવું અહીંયા જ.
હે
અરે વાતને દફનાવી દેવું, કોઈને ખબર નહીં પડે. કાનો કાન જાઓ ઉપાડી લ્યો ને, જાઓ લૂંટી લેવું.
ઓહો, જા તું છે ને રોડ ઉપર તારા મામાના છોકરા લઈ આય, અમે બે કઈક પ્લાન કરીએ.
એલા એ જોજે હો, કઈક અલગ નો થઈ જાય. અને એમ નહીં, આમાં પૈસા આપણાને મળશે જ ને. અરે લૂંટી લેવાનું છે, કીધું તો ખરી, લઈ લ્યો.
જે કાંઈ હોય કપડા બી ઉતારીને નાંગો જ કરી દેવું.
એ ના, મારા મામાનો છોકરો છે, નાગો નથી કરવો.
આ કાંઈ વાંધો નહીં, તો જે કાંઈ પૈસા છે ને લૂંટી લેવું તો તું જા લઈને આવ, જા જા જા.
ઓલું બેગે લઈ લેજે હો. હા હા હા, 20,000 નું છે. હા હા, હે ને, હાલો.
હા જા જા, તું લઈને આવ
ગધરો મને રસ્તામાં કહેતો હતો કે બેગે 20,000 નું છે, લૂંટી જ લેવાનું છે. હાલો.
વ્યવસ્થિત. હાલો એને બી લૂંટી લેવું.
વાહ ભાઈ વાહ, બાકી ગામાએ જબરી ફોર વ્હીલ લીધી છે હો ભાઈ. કાંઈ વાંધો નહીં, એને કિડનેપ કરવાનો પ્લાન સક્સેસ થઈ જાય ને આપણે હવે એકાદી પડાવી લેવું. ક્યાં ગયો? બોલાવું એને. એ ગામા, ગામા, મારા મામાનો છોકરો.
મારી રાણી, મારી રાણી.
હું છે નાસ્તો પાણી કરી લીધો?
અરે ભાઈએ મને મારી ફેવરિટ વસ્તુ મને ખવડાવી, છપ છપ છપલા.
વાહ ભાઈ વાહ. હવે હું તને શું કહું છું, આટલા ટાઈમ પછી અમારા ગામમાં આવ્યો હોય તો હાલ જરીક આપણા આટો તો મારી.
આટો મારવો હે?
હા, આપણે આમ જવું છે.
ક્યાં જવું આપણે?
હવે એક કામ કરજે, ભલે તું દુબઈ થી આવ્યો પણ ફોર વ્હીલમાં પગ ન મૂકતો, કારણ કે ગલ્લી બહુ છે ને સાંકડી છે.
હા હા
યા તારી ફોર વ્હીલ લીધે એટલે આપણે હાલીને જ જાય. હાલ.
હા, ઈ વાત બરોબર. તો હું બેગ મૂકી દઉં અંદર.
એ ના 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 ના, બેગ ભલે, બેગ તો ભલે બેગ વયું જાય, એવડી ગલ્લી તો છે હો, બેગની તો જરૂર છે આમ.
હે, હાલ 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 જાય.
એલા એ શાંતિથી ઉભો રે.
એ જરાય આંખમાંથી પટ્ટી હટાવવાની કોશિશ કરી ને તો અહીંયા પેટમાં ગોળી માર દે.
હા બંદૂક ત્યાં જ રાખજે. અને આ તારા ખંભા ઉપર જે કાંઈ બેગ છે ને એમાં પૈસા હોય એ પૈસા બધા દઈ દે. હાલ ઝડપથી, હાલ ઝડપ કર.
અરે બોલ.
આ બોલતો કેમ નથી? એ જવાબ દે, બોલ. અને મારી વાત સાંભળ, આંખ ઉપરથી પટ્ટી હટાડતો નહીં, બાકી અહીંયા દફનાવી દેવું તને ખાડો કરીને ખાડામાં નાખી દેવું.
એ બોલે ક્યાં, બોલે ક્યાંથી?
હે હા હા, ઓહો ઓહો,
અરે મોઢામાં રૂમાલ છે.
બોલ.
બુદ્ધિ વગર ના, તમને ખબર ના પડે, મોઢામાં બાંધ્યું હતો બોલું કેમ હું? હે
ઓ
થઈ ગયો યાર.
બુદ્ધિ વગરના જ છે હારાવ. એ, તમે કોણ છો?
તને કીધું તો ખરી, ખાડો કરીને નાખી દેવું અંદર. એ આંખ ઉપરથી પટ્ટી હટાવતો નહીં, બાકી ખાડો કરીને અહીંયા આય.
હે?
કીધું તો ખરી તને. પૈસા લાવ, પૈસા લાવ.
અચ્છા, ખાડો. હા, સમજી ગયો. અચ્છા, ખાડો કરીને દફા કરી દો એટલે તમે મ્યુનિસિપલ પાર્ટીમાંથી હો ને? અચ્છા.
એ જાતો આ પાગલખાનામાંથી આવેલો લાગે. એ પૈસા લાવ, મ્યુનિસિપાલિટીમાંથી નથી અમે લોકો. અમે લોકોએ તારો કિડનેપ કરી લીધો છે.
તો
કિડનેપર છીએ, કિડનેપર. હવે તારી પાસે જેટલા રૂપિયા હોય ને એટલા અમને આપી દે, બાકી ધરબી દેવું.
પણ એમ નહીં, આ બેગનું તમે કરશો હું? એમાં કાંઈ નથી.
હા, એ પૈસા છે ને એમાં?
હો, કાંઈ નથી. હા,
આ છે ને, પણ એટલા પૈસા તમે કરશો હું એમાં?
કેટલા પૈસા છે એમાં?
5000. હા, ઈ જ નથી સમજાતું, એટલા પૈસાનું કરશો હું તમે?
હે, ખાલી 5000 રૂપિયા જ છે?
હે, આ તો મારા ભાઈના છોકરાનો અવાજ છે. ક્યાં ગધેડા, તારા ઉપર મને આવો વિશ્વાસ નતો. તું મામાના છોકરાને આવું કરીશ? તે તો આજે તે મારા સંબંધ પૂરા કરી દીધા. મેં તારા માટે કેવું કેવું વિચાર્યું તું કે 5 દિવસ રોકાઈશ અને તને એક દિવસના 1000 રૂપિયા અહીંયા વપરાવીશ, તારી ઓકાતની બહારના પણ વપરાવીશ.
શું શું વિચાર્યું તું?
પણ હા, 1000 રૂપિયો તારી.
હે, ખાલી 1000 રૂપિયા? તારી ઓકાત તો નથી ને.
બરોબર બોલો, તું તો બુદ્ધિશાળી હો, પણ મને આજે વિશ્વાસ પૂરેપૂરો આવી ગયો. હું તો તને લઈ જવાનો હતો દુબઈ, તારી વિઝા કરી દે અને ન્યા તારી મેં નોકરી પણ સેટ કરી રાખી હતી 80,000ની, 80,000ની. પણ તે આજે મને દગો દીધો. તું પૈસા પાછળ પડ્યો હતો ને, અલે રાખ આ મારા 25,000નું બેગ રાખ તું.
હે, 25,000 રૂપિયા? પણ આમાં તો 5000 જ છે ને.
અરે ગધેડા, 20,000નું બેગ અને 5,000 રૂપિયા રોકડા છે, એ રાખ. અને આજથી આપણા બેના સંબંધ પૂરા. હું કોઈ દી અહીંયા નહીં આવું, દુબઈમાં જ રહીશ. હટ, મૂકી દે.
તારા ખબર, મેં એને કીધું તો કે કોઈનું
કિડનેપ કરાઈ નહીં, આ બે વૈરગા હતા.
હે, અમે બે વહી ગયા હતા.
મારો કઈ વાક, હા, મારો કઈ વાક જ નથી આમાં.
આ નેક માણસો તને સમજાવવાની કોશિશ કરતા હતા અને તું મને કિડનેપ કરવા વર્ગો તો. એ તું કા મારે?
મને એમને મારવાનું હોય, મારવાનું મારા મામાના છોકરાને મારે તું
ગધેડા બધા અહીંયા આવા છે. એ તમારે જે કરવું એ કરો, હું જાઉં છું ને આજ પછીથી હું તારું મોઢું જોઈશ જ નહીં. હા.
નો જોતો જ નહીં.
જોવા જેવું પણ નથી. એ બધું મૂક.
આમાં 5000 રૂપિયા નીકળો
એ 5000 રૂપિયા નાખ તું, ચડાવ બેગમાં પાછા નાખ. અને લાખો રૂપિયાની વાત હતી, એ પૈસા કોણ ચૂકવશે? આ દુબઈથી આવેલો તો લુખો નીકળો. હવે એ પૈસા તારે ચૂકવવા પડશે. લાખો રૂપિયાની વાત હતી, હવે પૈસા તું નહીં ચૂકવી ને બેટા, કાંઈ વાંધો નહીં.
તો મારે ક્યાંથી ચૂકવવા? ગમે ત્યાંથી ચૂકવવા નહીં.
એ જી બાને. એ બસ થાકી ગયા યાર, હવે કોઈ દી આવા કામ લઈને આવતો નહીં.
5000 રૂપિયા નીકળો અને ઉપરથી મારો સંબંધ કટ થઈ ગયો. મામાના છોકરા હારે એને મારી માટે હારું હારું વિચાર્યું હતું. 80,000 ની જોબે ગઈ, દુબઈ ગયું. આવી રીતે ખોટી રીતે કોઈ દિન મામાના છોકરાનું કિડનેપ ન કરાય હો. આમાં તો બધું આપણા સંબંધ પૂરા થઈ જાય.